નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 21 તારીખ 11મો મહિનો 2025ને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક 2000 ગુણીની આસપાસની જોવા મળી છે. ગઈકાલની આવકની વાત કરીએ તો મિત્રો ગઈકાલે 1500થી 1600 ગુણીની આવક હતી, એટલે મિત્રો 300થી 400 ગુણીની આવક આજે સારી દેખાઈ રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે. તો અને મિત્રો બજાર વિશેની વાત કરીને થોડીક બજાર વિશેની વાત કરીએ ને મિત્રો, તો બજારમાં ગઈકાલે 100થી 125 રૂપિયા બજાર સારું હતું મિત્રો. આજે બજાર થોડુંક ઠંડુ જોવા મળ્યું છે. અમુક અમુક માલમાં 70થી 80 રૂપિયા બજાર ઠંડુ જોવા મળ્યું છે. અમુક માલમાં 50થી 60 રૂપિયા બજાર ઠંડુ જોવા મળ્યું છે. તો હરાજી ચાલુ છે, તો હરાજીમાં આપણે રૂબરૂ હરાજીમાં જઈને જાણી કે કેવા માલના કેવા બજાર ભાવ થાય છે, એટલે આપને પણ આઈડિયો આવી જાય મિત્રો. 4101 રૂપિયાના ભાવ છે આ માલના, 4101 રૂપિયાના ભાવ છે અને ક્વોલિટી તમે જો 4101 રૂપિયામાં વેચાય છે, સારી ક્વોલિટી છે. 4101 રૂપિયાના ભાવ.
3800 રૂપિયા બજાર વયું ગયું ભાઈ. હવે
3800 રૂપિયાના ભાવ છે આ માલના, 3800 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જો 3800 રૂપિયામાં ડાકરું આની અંદરમાં છે, 3801 રૂપિયાનો ભાવ.
71, 471, 81, 4081 થયા, 91, 491, 41,
4111 રૂપિયાનો ભાવ છે. 4111 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ 4111 રૂપિયાના ભાવ છે. ક્વોલિટી તમે જોવો છો, સારી ક્વોલિટી, 4111.
11, 41, 11, હા, 11, 21, 41, 21, 41, 21, બીજી 41, 21, ઊંધી
4121 રૂપિયાનો ભાવ છે. 4121 રૂપિયાનો ભાવ છે. 4121 રૂપિયાનો ભાવ છે. આ માલ ક્વોલિટી સારી છે, 4121 રૂપિયામાં વેચાણું છે.
ગોપી
3800 રૂપિયાના ભાવ છે આ માલના, 3800 રૂપિયાના ભાવ છે. મીડિયમ ક્વોલિટીનો માલ છે, 3800.
41, 51, 61, 39,
3961 રૂપિયાના ભાવ છે આ માલના, 3961 રૂપિયાના ભાવ છે. 3961.
70, 80, 38, 71, ગોપી 38,
3871 રૂપિયાનો ભાવ છે આ માલના. 3871 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જો, 3800.
39, 31, હા, 41. અરે ભાઈ, ઉગેશ 941 થયા. 51, બીજી 39, 51.
3951 રૂપિયાનો ભાવ છે આ માલના. 3951 રૂપિયાનો ભાવ છે અને ક્વોલિટી તમે જોઈ લો, 3951.